મિત્રો, જય સ્વામિનારાયણ. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ કોમેન્ટ કરો છો, ખૂબ જ મદદગાર બની રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય સ્વામિનારાયણ. હવે આપણે ફળિયામાં જે હળદર વાવી છે ને એ વિશે તમને આગળ બતાવીએ. હળગેરે હળદર પણ વાવેલી છે, આપ જોઈ શકો છો. આપણે પાથડામાં હાલે ખાવા માટે. જો હળદર કહેવાય, ફર્સ્ટ ક્લાસ આનું આથણું થાય. જો આવી રીતના નીકળે. જો આપણે ઘેરે જ વાવેલી છે આપણા ફળિયામાં, કેટલી મસ્ત છે. અને આથણું આનું બહુ મસ્ત થાય,
સરસ થાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
જોવા હળદર ફર્સ્ટ ક્લાસ લાગે જમવા માટે.
બડા બડા ગાંઠિયા,
<laughs> અડધું હિન્દી ને ગુજરાતી મિક્સનમાં હાલે છે.
બડા બડા હે, છોટા છોટા હે.
લ્યો જોવો જી, છોટા છોટા ને બડા બડા. સરસ. લ્યો, જય સ્વામિનારાયણ. શું કામકાજ ચાલી રહ્યું છે?
આ એક બેને ભજીયાની ને ગાંઠિયાની રેસીપી મગાવી હતી, એટલે ભજીયાની તો મેં મોકલી દીધી અને આ ગાંઠિયાની બાકી રહી હતી.
હા, હા,
પછી મેરેજમાં ગયા હતા, અગલે રોકાણી પિછલે રોકાણી, એટલે આજ ગાંઠિયા કી રેસીપી મેં બતાઉંગા.
હા હા, હા, વાહ, હું આમાં ભેળવવાનું આવે છે?
આ હે ફુદીના, ફુદીના,
આ ભાઈ ગાંઠિયા બને છે આમ જુઓ.
આ હે અજમા,
પેલા ફોદીનો, પછી અજમા, બીજું મરી પાવડર,
આ મરી પાવડર, આ નમક, નમક,
નમક, પછી આ શું છે એ પડીકું?
આ સોડા, એક ચમચી સોડા,
સોડા, એક ચમચી સોડા ખાવાના.
મેં ગાંઠિયાના આવે સ્પેશિયલ.
ગાંઠિયાના, હા હા, બરોબર છે. ગાંઠિયાના સ્પેશિયલ સોડા આવે એ છે, જોઈ શકો છો.
પછી આટા બાંધના,
હા,
મોણ એકદમ મિક્સ કરના. આમ
હા, આમાં
આમાં તો જેટલા ગાંઠિયા બનાવે એટલી વાર લાગે.
એમ નહીં, આમાં અત્યારે વાર
વાર તો ગાંઠિયા બનાવવા તો 10-15 મિનિટ લાગે.
બરોબર છે.
લોટ બાંધીએ ને બધું ભેગું કરીએ ને એમ વાર લાગે ને.
ઠીક છે. ગાંઠિયા બની જશે ભાઈ, સરસ મજાના.
આ બપોર કી સબ્જી તૈયાર હો જાએગી.
હા,
વઘારવાની બાકી છે.
ઠીક, બરોબર છે.
કાશી હે કાશી.
હલો ભાઈ, ગાંઠિયા બનવા માંડ્યા છે.
ગાંઠિયા જે બહેનો બનાવતા હોય એને ખાસ જોવું, આમ તો આવડતા જ હોય ઘણા ખરાને તો, પણ અમારે અહીં સૌરાષ્ટ્રની સિસ્ટમ, કાઠિયાવાડની સિસ્ટમ જોવો, આ રીતે અમે ગાંઠિયા બનાવીએ છીએ. વાહ, જો આ ગાંઠિયા તૈયાર થવા માંડ્યા છે. ખૂબ સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. વિડીયા જોતે તમામ લોકો જમવા માટે પધારો.
હા, ગાંઠિયા બન ગયા હે.
સરસ, લ્યો ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, જમવા માટે બધા પધારો. બધાના ગાંઠિયા જમવા બેસી ગયા છે. જો બની ગયા છે. કેવા ગાંઠિયા બન્યા છે?
સરસ, ફર્સ્ટ ક્લાસ બનાશે.
ફર્સ્ટ ક્લાસ ગાંઠિયા બન્યા છે, સ્વાદિષ્ટ.
જમવા પધારો બધાય.
વાહ, જો બધાને આમંત્રણ આપ્યું છે, ગાંઠિયાના ગરમા ગરમ બની ગયા છે, એટલે તમામ લોકો વીડિયો જોતા બધા ગાંઠિયા કે જમવા માટે આવો. જુઓ, ખૂબ સરસ ગાંઠિયા બન્યા છે, પોચા પોચા અને સ્વાદિષ્ટ.